આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારના વિશેષ માર્ગદર્શન અને આદરણીય શ્રદ્ધેય ચિન્મય ભૈયાના પ્રવચનમાં પણ સામૂહિક સાધના માટે વિશેષ વાત કરતા માહિતી સામે આવી છે. સો મહાવદ અમાસ તપ સાધના યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયારના જે પરિજન ભાઈઓ કહેવાય એ બહેનો અને ભાઈઓ ભેગા મળી સત્યાવીસ તારીખના રોજ મહાવદ અમાસના દિવસે સામૂહિક સાધના ક્રમ સંપન્ન થશે. સૌ પરિવારજનો, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
શુભ જ્યોતિ કે પુંજ અનાદિ અનુપમ બ્રહ્માંડ વ્યાપી આલોક કરતા, દારિદ્ર દુઃખ ભય સે મુક્ત કર દો, પાવન બના દો હે દેવ સવિતા, પાવન બના દો હે દેવ સવિતા. યજ્ઞ નારાયણ ભગવાન.
આપણને એવી તો ખબર છે કે એક વ્યક્તિ કરે અને ચોવીસ વ્યક્તિ કરે, એકસો આઠ વ્યક્તિ કરે તો એનું પરિણામ કેટલું મોટું મળે. પણ એની સાથે સાથે પરમ પૂજ્ય ગુરુદેવે એક વિશેષ આપણને સંદેશો આપ્યો છે. ઓગણીસો ને સાહીઠમાં અષ્ટગ્રહી યોગ હતો.
આમંત્રણ, સાધનાની અંદર બેસવા માટે પણ બધી બહેનોને આમંત્રણ અને યજ્ઞમાં પણ બધા પધારજો એવી અમારા સૌની પુરોહિત પરિવાર, સુભાનપુરા ગાયત્રી પરિવાર બધા દ્વારા આપ સૌને હાર્દિક આમંત્રણ. હવે વિશેષ રૂપથી હસુબાને હું વાત કરીશ કે તમે પણ આજે પણ કંઈક નવું કોઈક રહસ્ય અમને જણાવો.
વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara આજે સાત બ્લોક સાથે મળીને આ અમાસના જપ અહીંયા સંપન્ન થયા છે. સામૂહિક સાધના પાછળનું લક્ષ્ય વિશેષ એ છે કે આગામી એપ્રિલ માસની અંદર Vadodara શહેરની અંદર જ્યોતિ કલશ અહીંયા આવી રહ્યો છે. એ જ્યોતિ કલશને અમે પ્રચંડ જ્યોતિ બનાવી શકીએ એના માટેની વિશેષ શક્તિ ઉર્જા સૌને પ્રાપ્ત થાય એ લક્ષ્યને લઈને વધારેમાં વધારે લોકો સાથે બેસીને મંત્ર જપ ગાયત્રી મહામંત્રના અત્યારે કર્યા છે. દર અમાસે આ રીતના ક્રમ ચાલી રહ્યો છે. સાથે સાથે વિશેષમાં અમારા આ વિસ્તારની અંદર સુભાનપુરા શાખામાં અમારા પુરો પુરોહિત પરિવારના વિશેષ સહયોગ દ્વારા અહીંયા પ્રજ્ઞા પુરાણ કથા પાંચમી માર્ચથી અગિયારમી માર્ચ સુધીના સમયમાં સંપન્ન થવાની છે. અને એક પ્રજ્ઞા પુરાણ કથા એક માધ્યમ છે, પણ એમાં વિશેષ વાત જે જ્યોતિ કલશ છે એનો ઉદ્દેશ શું છે, એનું લક્ષ્ય શું છે અને જ્યોતિ કલશ આવી રહ્યો છે એના પૂર્વે ઘરે ઘરે જઈ અને મનુષ્યમાં દેવત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગનું અવતરણ, આ વાત સમજાવી રહ્યા છે અમારી બહેનો. અને એમાં પણ અમે વિશેષ રૂપથી એ કથાની અંદર પણ આ જ વાત સમજાવી છે. જન સમુદાય જ્યારે કથાની અંદર આવશે ને ત્યારે એક વિશેષ ઉર્જા, શક્તિ અને ભાથું લઈને જવાનું. અને આ કથાની અંદર પણ વિશેષમાં એકસો આઠ બહેનો દ્વારા ગાયત્રી મહામંત્રની સાધના સંપન્ન થશે. વિશેષ આ વિસ્તારની અંદર નહીં પણ આખા Vadodara ની અંદર એપ્રિલ માસની અંદર એક એક વિસ્તારની અંદર, એક એક સોસાયટીઓની અંદર જ્યોતિ કલશ વિચરણ કરવાનો અને દિવ્ય શક્તિઓનો પુંજ દરેકે દરેક વ્યક્તિને પ્રાપ્ત થાય, એ શક્તિ ઉર્જા પ્રાપ્ત થાય અને દરેકે દરેક ઘર સ્વર્ગ બને, મનુષ્ય દેવની અંદર દેવત્વ સ્થાપિત થાય એ લક્ષ્યને લઈને આ સામૂહિક સાધના વધારેમાં વધારે થાય એવો અમારો પ્રયત્ન ચાલી રહ્યો છે.